રાજકોટ અગ્નિકાંડના પડઘા સમગ્ર રાજ્યમાં પડ્યા છે, ત્યારે હવે સફાળું તંત્ર જાગ્યું છે. જુનાગઢ માંગરોળ શહેરમાં ચાલતા ગેમ ઝોન ઉપર સીલ કરી આખરે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. માંગરોળ શહેરમાં ચાલતા ગેમ ઝોન ઉપર Chief Officer દ્વારા તપાસ કરીને સીલ મારવામાં આવ્યા હતા અને આખરે તપાસ કરવામાં આવતા ગેમ ઝોન બિનકાયદેસર હોવાનું માલુમ પડતા ફરિયાદ દાખલ કરાઈ હતી. માંગરોળમાં પણ ગેરકાયદેસર ચાલતા ગેમ ઝોન ઉપર ફરિયાદ થતા ગેરકાયદેસર ચલાવતા ગેમ ઝોન સંચાલકોમાં પણ ફફડાટ ફેલાયો છે. આખરે પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરી આવા ગેરકાયદેસર ચાલતા ગેમ ઝોન ઉપર ફરિયાદ નોંધાઈ હતી.
ગત તારીખ 25/5/2024ના રોજ રાજકોટ શહેરમાં ટીઆરપી મોલ ખાતે ગેમિંગ ઝોનમાં જે આકસ્મિક બનાવ બનેલ છે, તે બનાવની ગંભીરતાને ધ્યાને લઈ માનનીય એસપી સાહેબની સૂચના મુજબ કેશોદ ડિવિઝન અને માંગરોળ ડિવિઝનમાં આ પ્રકારના જે કોઈ પણ ગેમિંગ ઝોન ચાલતા હોય અને નગરપાલિકાની કોઈ મંજૂરી ના હોય કે ફાયર એનઓસી વિના આવા જે ગેમિંગ ઝોન ચલાવવામાં આવતા હોય, તેમની સામે તાત્કાલિક અસરથી કાયદેસરની કડક કાર્યવાહી કરવા સૂચના થઈ આવેલ. જે અન્વયે માંગરોળ શહેરના ચાલતા બે ગેમિંગ ઝોન, એક હતું શુભ ગેમ ઝોન અને એક હતું લાયન સ્નૂકર હબ, આ બંને ગેમિંગ ઝોનમાં નગરપાલિકા દ્વારા સીલ કરવામાં આવેલ છે. તેમજ માંગરોળ પોલીસ દ્વારા આ બંને ગેમ ઝોનના સંચાલકો સામે આઈપીસી 336 મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. શુભ ગેમ ઝોનમાં સંચાલક હતા વિશાલ ચંદ્રકાંતભાઈ કુબાવત અને લાયન સ્નૂકર હબના સંચાલક હતા આનંદ મનસુખભાઈ વાજા. આ જ રીતે કેશોદ શહેરમાં આ જ પ્રકારનો એક લાયન ગેમ ઝોન નામનો ગેમિંગ ઝોન ચાલુ હતો, જેમની પાસે પણ નગરપાલિકાની કોઈ પરવાનગી ન હતી કે ફાયર એનઓસી ન હતી. તેમની સામે પણ કેશોદ પોલીસ સ્ટેશન ખાતે આઈપીસી 336 મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ ગેમ ઝોનના સંચાલક હતા પરબત નાથા ઉલવા અને આનંદ મનસુખ વાજા. આ તમામ ગેમ ઝોનના સંચાલકો સામે કાયદેસરના ગુનો દાખલ કરી નિયમાનુસારની કાર્યવાહી કરવામાં આવેલ છે.